શ્રી અચલેશ્વર મહાદેવ મંદિરનો પ્રાગટ્યનો ઇતિહાસ અચળેશ્વર મહાદેવ મંદિરનું પ્રાગટ્ય આજથી આશરે પાંચસો થી સાતસો વર્ષ પહેલા થયેલ કહેવાય છે શ્રી અચલેશ્વર મહાદેવ ચાર ગામના સીમાંત હોવાથી એમ કહેવાય છે કે અહીંયા પહેલા આવી શકતા પણ નહીં અહીંયા ચાર ગામ જેવા જવારજ જ બુંદી ભૂરખી દીગરા આ ચાર ગામનો સીમાડો અહીંયા કહેવાતો જેથી આ ચારેય ગામના ગોવાળો ગાયો ચરાવવા ધન લઈ અહીંયા આવતા તેમાંથી જવારજ ગામના ધર્મમાંથી એક ગામ અહીંયા કે જ્યાં અત્યારે શ્રી અચલેશ્વર મહાદેવનું મંદિર છે જગ્યાએ પહેલાં એક મોટો કેળો હતો ત્યાં સાંજ સમયે ગોવાળ ધણ લઈ ગયો હતો અને ત્યાં ધણમાંથી અલગ પડી પાછી કેળામાં અંદર જતા અંદર શું હતું તે કોઈને ખ્યાલ આવતો નહીં પણ ગાય થોડીવાર માંડકથી બહાર આવી ધણ જોકે ભળી જતા આ ગાય જ્વારજમાં વસતા ડાભી પરિવારની હતી તેમણે ગોવાળ પર આરોપ કર્યો કે તેમની ગાય સવારે ધોવા દે છે પરંતુ સાંજે ચરી પાછી આવે ત્યારે ધોવા દેતી નથી તો તે ગાય ગોવાળ ધોઈ લે છે પણ ગોવાળે કહ્યું બાપુ અમે દૂધ ધોતા નથી ત્યાં ચાર ગામના ગોવાળ હોય છે તેમાંથી કોઈ દોઈ લેતું હશે હવે અમે ધ્યાન રાખીશું પછી બીજા દિવસે ગોવાળે તે ગાય પર ચાપતી નજર રાખી તો રોજની જે ઘટના બની તે જ થયું તેણે ઘરે આવી ડાબી પરિવારને જણાવ્યું કે ગાય ચરીને ધણ જોડે વળે છે પરંતુ થોડી આગળ આવીને પાછી વળીને ટેકરા પર એક કેળો છે તેમાં જતી રહે છે થોડી જ વારમાં પાછી બહાર આવી ધણ જોડે વળી જાય છે અંદર શું ખાય છે તેની મને જાણ નથી પછી ગોવાળે કહ્યું હવે કાલ તમે મારી સાથે આવજો હું તમને તે જગ્યા બતાવીશ ત્યાં રહીજો અને પોતે પણ જોઈ લેજો ત્યાં રહેજો અને તમે પોતે પણ જોઈ લેજો બીજા દિવસે ડાબી પરિવારના એક બે સભ્યો અને ગામના એક બે લોકો ગોવાળ જોડે આવ્યા ગોવાળે તે કેડો બતાવ્યો એટલે તે બધા ત્યાં છુપાઈ ગયા સાંજ થઈ રોજના ક્રમ મુજબ ઘટના ઘટી ગઈ ધનમાંથી છૂટી પડી કેડામાં અંદર આવી ચારે પગ પહોળા કરી ઉભી રહી અને બધું દૂધ તેના અંચળમાંથી જડી ગયું આ દ્રશ્ય જોઈ ડાબી પરિવારના સભ્યને સાથે આવેલા લોકો અચંબિત થઈ ગયા કોઈને સમજાયું નહીં કે આ શું થયું પછી બધા ઘરે આવ્યા તે રાત્રે ડાભી પરિવારમાં જેની ગાય હતી તેના સ્વપ્નમાં મહાદેવ આવ્યા અને કહ્યું કે તેમની તે ગાયનું દૂધ જે સ્થાન પર જરે છે તે જમીન નીચે મારો વાસ છે અને તે દૂધથી મારો અભિષેક થાય છે હું ત્યાં અકળાયું છું તો ત્યાં આવીને મને બહાર કાઢ બીજા દિવસે ડાભી પરિવારે ત્યાં આવીને ખોદકામ કર્યું તો ત્યાંથી મહાદેવનું સ્વયંભૂ જાતે પ્રગટ થયેલ શિવલિંગ પ્રાપ્ત થયું ચા આજે પણ અહીં છે જે જગ્યા પરથી લક્ષ્મી પણ પ્રાપ્ત થઈ છે જેમાંથી મંદિર બાંધવામાં આવ્યું આંચળ માંથી જરી જવાથી આ મંદિરનું નામ શ્રી અચળેશ્વર મહાદેવ રાખવામાં આવ્યું એવું કહેવાય છે કે મુઘલ શાસનકાળમાં તે મંદિર તોડી પાડવામાં આવ્યું હતું પછી ચાર જવારજ ગુંદી ભૂરખી ધીગડા ગામના લોકો એક ભવ્ય મંદિર બંધાવ્યું આજથી સો વર્ષ પહેલા જે આજે પણ હયાત છે તે જ સ્વયંભુ શિવલિંગ સાથે જે સાતસો વર્ષ પહેલા પ્રગટ થઈ હતી એવું કહેવાય છે કે આ મંદિરના બાંધકામ કરનારા કારીગરોએ આ શિવલિંગનો તાગ જાણવા પાંચથી સાત ફૂટ ઊંડે સુધી ખોદકામ કર્યું હતું પરંતુ શિવલિંગ નીકળતું જ ગયું અને અંતે ચાર ગામના આગેવાનોએ જાણ થતાં કારીગરોને ઠપકો આપી ખોદકામ અટકાવી કરેલ ખોદાણ ભૂરાવી દીધું અને મંદિરનું બાંધકામ પૂરું કરાવવામાં આવ્યું પછી ભાદરવા સુદ અગિયાર રસ્તા રોજ ધામધૂમથી હાલ હયાત ડાબી મોહમ્મદસિંહ નારાયણસિંહ તથા રોહિતસિંહ નારાયણસિંહના તથા તેમના અન્ય છ પરિવારની ધજા ચડાવવામાં આવી આજે પણ દર વર્ષની ભાદરવા સોદ અગિયારસ પર શ્રી અચલેશ્વર મહાદેવના સ્થાનમાં એક ભવ્ય મેળો ભરાય છે અને ડાબી પણ આ પરિવારના વંશજોની ધજા પણ ચડે છે સાથે સાથે ડાબી પરિવાર તરફથી અખંડ જ્યોત પણ શ્રી અચલેશ્વર મહાદેવે પ્રજ્વલિત રહે છે જે ગોવાળે પવિત્ર ગાય ચરાવવા તે સભાળ પરિવારના સભ્યો પણ અહીં શ્રી અચલેશ્વર મહાદેવના દર્શને આવે છે એડિટર ઇન ચીફ ગણેશ રાવત આ મંદિરનું અચલેશ્વર મહાદેવ જે નામ પડ્યું તો જવારજ ગામના ડાભી પરિવાર ની ગા આવતી અહીંયા અને અહીંયા જંગલ હતું તપાસ કરી તો ખબર પડી ગામના કે અહીંયા કંઈક છે એવું કે જેથી કરીને આ ગાય નું દૂધ જરી જાય પછી ડાભી પરિવાર માં સપનું આપ્યું દાદા એ અને પછી તે ત્યાં ખોદ્યું એટલે એના હિસાબે લિંગ નીકળી જે લિંગ નું હજી સુધી માં માપ કંઈ જડ્યું નથી વત્તા આજે પણ અગિયારસ ભાદરવી અગિયારસ ના દિવસે ડાબી પરિવાર ધજા લઈને આવે છે અને એના હિસાબે આજે મેળાનું પણ નાના એક મેળાનું પણ આયોજન કરવામાં આવે છે આ અટલેશ્વર મહાદેવજી મહારાજ નું મંદિર છે અને અહીં અમારી ગાય વર્ષો પેલા સાતસો વર્ષ પહેલા આવી અને અંદર દૂધ જતી પછી અમે લોકોએ અને મંદિરનું ખોદકામ કર્યું અને અંદરથી થી શિવલિંગ ના દર્શન થયા દાદા પ્રસન્ન થયા અને ત્યાંથી આગળ મેળો ની ભરાય છે અને અમારી દર અગિયાર દિવસે ભાદર ભાદરવા મહિના એ અહીંયા આગળ ધજા ચડે ચડે છે દાદા મારું નામ ડાભી વિક્રમસિંહ જોરુભાઈ ડાભી ગામ જવાર મારું નામ ડાભી કેસરી સિંહ ગામ જવાર જ અહિયાં જે અચલેશ્વર મહાદેવ નું મંદિર છે એ લગભગ સાતસો વર્ષ પુરાનું છે અને અમારા ગામના ડાભી જોરુભાઈ નારાયણભાઈ ના પાંચ ભાઈ એમની ધજા ચડે છે કાયમ માટે અને અહીંયાનો ઇતિહાસ એવો છે કે અહિયાં અમારા ગામની ગાય ઓટોમેટિક શિવલિંગ ઉપર આવી અને દૂધ શિવલિંગ ઉપર પ્રગટ કરાવતી અને ત્યાંથી આ અત્યાર સુધીના જે સાતસો વર્ષથી આ મેળો ભરાય છે અને વર્ષોથી લોકો શાંતિથી આનંદ મેળવાનો મેળાનો આનંદ લેવા વર્ષો થી આવે છે અને બધાને મજા આવે છે કોઈ અહીંયા ઝઘડો બગડો કોઈ વસ્તુ થતી નથી અને માનવ આયમથી વર્ષ પણ સારું આત મહાદેવ મહાદેવધામ પર છે એ બગોદરાથી કમ સે કમ દસ બાર કિલોમીટર અંદર પડે છે ચાર ગામના સીમાડે અહીંયા એક મોટું મહાદેવનું મંદિર આવેલું છે બુંદી જવારદ ભીંગડા અને ભુરખી આ ચાર ગામના સીમાડે આ મંદિર આવેલું છે અહીંયાના ઇતિહાસ પ્રમાણે આજથી સાતસો વર્ષ પહેલા અહીંયા ચાર ગામનો જે સીમાડો પડતો ત્યાં ગાયો ચરાવવા માટે ભરવાડ આવતા હતા તો એ ભરવાડમાં જવારત ગાય જવરત ગામથી પણ ભરવાડો ગાયો ચરાવા આવતા અને એ ગામની ડાભી પરિવાર ની ગાય એમાં ચરવા આવતી હતી અહીંયા ચરી સાંજે વળે તો અત્યારે ડાબી પરિવારના ફરિયાદ કરી કે ગાય ને કોઈક દોઈ લે છે તો તમે દોઈ લો છો ગાય દૂધ દેતી નથી સાંજે અને પછી ગોવાળે ધ્યાન રાખ્યું ઘરે જઈને કીધું કે આવું થાય છે દૂધ જરી જાય છે પછી સભ્યો આયા ડાબી પરિવાર ના એમને પણ એમની આંખે જોયું કે આ આવું થાય છે એ પછી એ દિવસે રાત્રે તે દાદા એમના સ્વપ્નમાં ગયા અને કીધું કે એ એડાની નીચે જમીનમાં મારું શિવલિંગ છે અને હું આંકડાયા છું આ ખોદકામ કરીને કાટો પછી બીજે દિવસે ડાબી પરિવારના સભ્યો આવ્યા એમને ખોદકામ કર્યું એક શિવ શિવલિંગ નીકળ્યું થોડીક લક્ષ્મી નીકળી અને એ લક્ષ્મી થી ડાબી પરિવારના સભ્યો એ મંદિર બંધાવ્યું જૂનું આઠથી સાતસો વર્ષ પહેલા પછી મુગલ શાસન માં એવું કહેવાય છે કે એ મંદિર તોડી પાડવામાં આવ્યું હતું પછી સો વર્ષ પહેલા આ ચાર ગામના આગેવાનો થઈને આલનું મંદિર બંધાવ્યું ઊંડી ચવારસ ધીંગડા અને પુરખીના આગેવાનો થઈને આલનું મંદિર બંધાવ્યું અને એ મંદિર સુદ ભાદરિસુદ ના દિવસે એકદમ પરિપૂર્ણ થઈ ગયું અને ડાભી પરિવારના સભ્યોએ રજા ચડાવી એટલે એની ખુશીમાં અહીંયા મેળો ઉજવવામાં આવે છે અને હાલમાં પણ હયાત મોહબતસી નારાયણસી ઢાબી નારાયણસિંહ ડાબી પરિવારના વંશજો જેમના દ્વારા હજી પણ એ પરંપરા મુજબ ભાદરવી સુદ અગિયારસ ના દિવસે મેળો હોય ત્યારે ધજા ચડાવવામાં આવે છે અને જે ભરવાડો ગાયો ચડાવતા હતા પરિવાર પરિવારના એ પણ હાલ પણ અહિયાં દર્શન ના લાભ માટે આવે છે અને મેળામાં આવતા લાભાર્થીઓને પ્રસાદીનો પણ લાભ આપવામાં આવે છે